હાલો બે આને ટાંડા મુંડા ઓલા કાંક રમે, જોયા શું રમે બે બે મારા જુવાન જોઈ લે. એટલે શું કરો છો?
એ અમે તો રમી છી.
એ શું બનાવ્યું હે?
મેં આ રોબોટ બનાવ્યું હોય.
રોબોટ તે શું બનાવ્યું?
એને હજી કાંઈ બનાવ્યું જ નથી.
હે,
ગાડી.
શું બનાવ્યું?
ગાડી.
ગાડી
હા,
એટલે
એટલે four wheel. Tank tank army tank.
હે Tank બનાવ્યું, આર્મી ટેન્ક બનાવ્યું.
Army tank.
ટેન્ક બનાવ્યું હે?
મેં રોબોટ. હેલો ગાઈસ, કેમ છો બધાય?
આજના બ્લોગમાં
આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
આજે મેં શું બનાવ્યું?
આજે મેં શું બનાવ્યું? આજે પાદર બનાવ્યું. એક એવું ભાઈ શું કહે કે આજે અમે પાદર બનાવ્યું. હાલો આપણે જોઈ શું કરે છે ઈ. હાલો, એને તો પાછું તોડી નાખ્યું બનાવેલું. હવે શું કરશે? હે,
તારો સીન લે,
એને તો હવે તોડ નાખ્યું, હવે શું કરશે?
આમ રાખ, હા એમ,
એને તો હવે તોડ નાખ્યું, હવે આપણે શું કરી?
ને પાછું બનાવવાનું.
પાછું બનાવવાનું. હવે
અમારી બ્લોગ
બ્લોગમાં તમારું સ્વાગત છે.
અમે રમકડા બનાવ્યા કે
આજે અમે રમકડા બનાવ્યા,
તમે આગળ જોયા જ હશે.
તમે આગળ જોયા જ હશે.
હાલો હજી તો એક ફેર તમને દેખાડ દઉં.
હજી એક ફેરા તમને દેખાડ દો.
જો અમારે એક કેવિનભાઈ શું બનાવ્યું છે અને મેં શું બનાવ્યું છે, અહીંયા જો કેમેરામાં જોવો છે. મેં શું બનાવ્યું છે, કેમેરા કેવિનભાઈએ બનાવ્યું, શું બનાવ્યું જો
મેં બનાવ્યું અને કેવું ભાઈને શું બનાવ્યું, હાલો જોઈ.
મોબાઈલ ફેરવ. હા એમ આવ્યો મારો સીન.
હા
હા તો હું આવલો બતાવવાનું બધું. હા તો મૂકી દે.
બસ, તો આજ કેવું ભાઈને બનાવ્યું હે? હાલો કેવું ભાઈ, તમે શું બનાવ્યું હે? હે, તમે શું બનાવ્યું હે? Army tank.
એનો સીન આવે છે, કેવું મોટું આવે કેવું?
હા હા, આમ આવે.
હા એમ રખાય. હવે આમ પાછું ફેરવી નાખાય. એમાં કેવું ભાઈ કાંઈ બોલતા નથી.
તો કેવું ભાઈ કાંઈ બોલતા નથી.
હવે કોઈ સીન રાખ થોડો એટલે તને દેખાય, મને દેખાવા દે એટલે તને તારો સીન આવે છે કે નથી. હા એમ આવે છે જો.
આ કેવું ભાઈ તો કાંઈ બોલતા નથી. હવે કેવું ભાઈ તો કાંઈ બોલતા નથી, હવે શું કરી?
બોલો બોલો કેવું ભાઈ બોલો.
બોલો બોલો કેવું ભાઈ,
એ કેવું ભાઈ
એ કેવું ભાઈ. હેલો તો આપણે જોઈ શું કરે.
બસ લાવ. જો હવે પાછો ઇન્ટ્રો પાછો બનાવો. તમારા બેનો વિડીયો બનાવી મોટો બધો. હવે હાલો બે આને ટાંડા મુંડા ઓલા કાંઈક રમે છે, જોયા શું રમે છે બે બે મારા જુવાન. જોઈ લે. એટલે શું કરો હો?
એ અમે તો રમી છી.
એ શું બનાવ્યું હે?
મેં આ રોબોટ બનાવ્યું હોય.
રોબોટ તે શું બનાવ્યું?
એને હજી કાંઈ બનાવ્યું જ નથી.
હે,
ગાડી.
શું બનાવ્યું?
ગાડી.
ગાડી
હા,
એટલે
એટલે four wheel. Tank tank.
હે
Army tank.
Tank બનાવ્યું, આર્મી ટેન્ક બનાવ્યું.
Army tank.
ટેન્ક બનાવ્યું હે?
મેં રોબોટ.
રોબોટ બનાવ્યો. ભાઈ ભાઈ જો અમારા બે કારીગર આ રોબોટ બનાવ્યું છે, એક આર્મી ટેન્ક બનાવ્યું છે. જબરજસ્ત કારીગર તૈયાર થયા. જોઈ લે, આમ સીધું તો કર મોઢું એનું, આનું આનું તારું નહીં હવે. જોઈ લે, રોબોટ બનાવ્યો. કેમ છે બાકી ભાઈ? તે શું બનાવ્યું? હજી તૈયાર થાય છે તારે હજી? જોવો છો ને મિત્રો, આ બધા અમારા બે કારીગર જોરદાર બે. હા, થઈ ગયું તારું?
થઈ ગયું મારું. એક જ વાર
હા જો એક જ વારમાં થઈ ગયું. આમ જોઈ લે, ઘટવા ન દો કઈ કેતો, ઘટે તો જિંદગી ઘટે. બોલ તો
ઘટવાના છે.
જોરથી બોલ, ઘટે તો જિંદગી ઘટે કે? ખોટા દાંત કાઢે. જોઈ
બહુ નહીં ગયો.
પવન બહુ હશે આજ, બહુ જ પવન આવે. ઓ હે જો મંજીરા વગાડે ભાઈ, મંજીરા.
મોઢું નાખી દઉં.
હા બનાવ બનાવ ફટાફટ. હાલો. હા શું હે બે વારી?
આ બે આ ચોકલેટ.
મને દેખાડ પેલા. ઓ બે વારી ચોકલેટ દેખાડ તો ખરો. જોઈ લ્યો મિત્રો, આ બે વારી ચોકલેટ લઈ આવી દુકાનમાંથી. શું નામ છે ભાઈ? નામ વચાતું નથી.
બિસ્કિટ.
બિસ્કિટ છે? તને ખબર બિસ્કિટ છે?
ચોકલેટ ચોકલેટ વાળું.
ચોકલેટ વાળું બિસ્કિટ. જો દીદી ચોકલેટ વાળું બિસ્કિટ લઈ આવી.
પણ છાટા ક્યાંથી પડે?
હે છાંટા આવે છે
હા,
ભાઈ? આ બધા છાંટા આવે છે, આપણને કાંઈ છાંટા બાટા હજી આવતા નથી. ઓ હોય, આ દીદીએ જો બિસ્કિટ ખોલ્યું ક્યાં, જો આવું નીકળે ભાઈ આમાંથી. હાઈ ક્લાસ કરી.
મને ખવડાવો તો થોડું.
હાલો આને ખવડાવી દો થોડુંક, અડધો અડધો આપણે બધા ખાસી. આપણે ભાઈ આ બિસ્કિટ ખાવાના છે. આપણે આ બિસ્કિટ
મજા આવે ખાલી.
ડાર્ક ડિલક્સ એવું કંઈક નામ છે. હાઈ ક્લાસ કરી કા જો આ રહ્યું deluxe, deluxe dark deluxe.
ડિરેક્ટ black બ્લેક.
તારે હોન્ડા તૈયાર થઈ ગયું? દોડ તો. હે હોન્ડા તૈયાર થઈ ગયું? તો એકનો રોબોટ તૈયાર થઈ ગયો. ના એ શું છે આ ગાડી? ગાડી તૈયાર થઈ ગઈ ને?
ના, આની
ટેન્ક હે ટેન્ક. વાહ, અંદર એવું બિસ્કિટ નીકળ્યું ભાઈ.
કુકી.
કુકી કુકી ભાઈ, કુકી છે, કુકીસ. દી લઈ આવ્યા આપણા કુકીસ.
એને આપણી દુકાન તો હે જ, જોઈ લ્યો આપણી.
દુકાનમાં હે.
અને કેવડી મોટી દુકાન હે.
એ નો એમ ચેનલને
અમારી ચેનલને
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નકર એક
આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો
એ કમેન્ટમાં કહેજો.
એ કમેન્ટમાં કહેજો.
અને અમે આ વિડીયો અહીંયા પૂરો કરી છે.
એટલે હવે અમારો વિડીયો અહીંયા પૂરું કરી.
મળશી પાછા બીજા વિડીયોમાં,
મળશી પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
ત્યાં સુધી આવજો.